Gujarati varta સાધના વિફળ ગઈ. એક સંન્યાસી મહાત્મા ત્રીસ વર્ષ સુધી હિમાલય ઉપર એક શાંત સ્થળે કુટીર બાંધીને આત્મસાધના કરતા હતા. જ્યારે તેમની ઘર ગૃહસ્થી હતી ત્યારે તેમના સ્વભાવને કારણે કોઈની સાથે બનતું નહીં, તેથી સૌ સગા સંબંધી તેમનાથી કંટાળ્યા હતા અને તે પણ બધાથી કંટાળ્યા હતા. હિમાલયના અજાણ્યા પ્રદેશમાં તેમને ઠીક ફાવી ગયું હતું અને ભગવા કપડાં હતા, તેથી તેમનો ગુજારો પણ ખાસ તકલીફ વગરનો થઈ જતો હતો. પછી તો તેઓ આસપાસના પ્રદેશમાં પણ ઠીક ઠીક જાણીતા થઈ ગયા અને ભોળા ગિરિવાસીઓ તેમનો સારો આદર સત્કાર કરતા થઈ ગયા હતા. ત્રીસ વર્ષ સગા સંબંધીઓથી એકાંતવાસ અને તે દરમિયાન તેમના ધ્યાન ધારણાને કારણે કે પછી તીર્થ સ્થળના પ્રભાવથી તેમને લાગતું હતું કે હવે તેમના કામ, ક્રોધ, મોહ, લોભ આ બધા શાંત થઈ ગયા છે અને તે સાચા અર્થમાં ત્યાગી વૈરાગી બની ગયા છે. એવામાં હરિદ્વારમાં કુંભનો મેળો ભરાવાની વાત આવી. સંન્યાસી જ્યાં વસતા હતા તે પ્રદેશના ગિરિવાસીઓને કુંભના મેળામાં જવાનું અને કુંભ સ્નાન કરવાનું ઘણું મન હતું. તેમને થયું કે આપણી સાથે આ સાધુ મહાત્મા હોય તો આપણી યાત્રા ઠીક રહે અને તેમના સાથમાં આપણને અધિક પુણ્યનો લાભ મળે. તેમણે સ્વામીજીને સાથ આપવા વિનંતી કરી. સ્વામીજી પણ આટલા બધા વર્ષોથી પહાડની નીચે ઉતર્યા ન હતા, તેથી તેમને પણ આ દરખાસ્ત ગમી અને બધા સંઘ કાઢીને હરિદ્વારમાં આવી પહોંચ્યા. કુંભ મેળામાં મોટા દિગ્ગજ જેવા મહંતો આવતા હોય ત્યાં આ સંન્યાસીને કોણ ઓળખે? પણ ત્રીસ વર્ષથી હિમાલય ઉપર વાસ કરતા હોવાને કારણે તેમને લાગતું હતું કે તે પોતે મોટા મહાત્મા થઈ ગયા છે. વળી ગામ લોકો તેમને જે સન્માનથી અહીં લઈ આવ્યા હતા તેથી તેમના અભિમાનમાં વૃદ્ધિ થઈ હતી. તેમને એમ હતું કે મને તો ઘણા બધા લોકો ઓળખે છે અને મને જોતા સ્નાન માટે જગા કરી આપશે, પણ કોઈએ એમને ઓળખ્યા નહીં કે એ રીતે માન આપ્યું નહીં. તેથી તેઓ થોડાક નારાજ થઈ ગયા અને મનોમન ગામ લોકો ઉપર ચીડાયા. છેવટે કેટલાય લોકોની સાથે સાથે તેમનો સંઘ સ્નાન માટે ઘાટ સુધી પહોંચ્યો. ત્યાં થોડીક ધક્કામુક્કી થઈ, તેમાં તેમના પગ ઉપર ભારે જૂતાવાળો કોઈનો પગ પડ્યો. સ્વામીજીનો પગ ચકદાતા તે ગુસ્સે થઈ ગયા અને પેલા માણસને ગળચીએથી પકડી ગમે તેમ બોલવા લાગ્યા અને કહ્યું, તને ખબર છે હું કેટલો મોટો મહાત્મા છું? એક પળવારમાં તને હતો ન હતો કરી નાખીશ.
પેલો માણસ કરગરીને માફી માગવા લાગ્યો. સાથે આવેલા ગિરિજનોએ સ્વામીનું આ સ્વરૂપ ક્યારેય જ નહીં જોયેલું, તેથી તેઓ વિમાસણમાં પડી ગયા હતા. ત્યાં સ્વામીજીને યાદ આવી ગયું કે ત્રીસ વર્ષ પહેલાં હું હતો તેવો ને તેવો જ છું. મારો અહંકાર અને ગુસ્સો તેવાને તેવા જ રહેલા છે. તેના ઉપર થોડીક રાખ વળી ગઈ છે, બાકી અંદર અગ્નિ તો સળગે છે. આવી યાદ આવતા તેઓ નરમ પડી ગયા. મનોમન પસ્તાવો થયો કે ત્રીસ વર્ષની મારી સાધના વિફળ ગઈ. તેમણે પેલા માણસની ગળચી છોડી દીધી અને નીચા નમીને તેના પગ પકડી લીધા. સ્વામીજીના વર્તનમાં થયેલા ફેરફારને ન સમજવાને કારણે પેલો માણસ મૂંઝાતા બોલ્યો, મહારાજ, આપ શું કરો છો? મારા પગ પકડી મને કેમ નમો છો? એનાથી હું પાપમાં પડીશ. સ્વામીજીએ કહ્યું, તારો તો મારા ઉપર મોટો ઉપકાર છે. જે વસ્તુ ત્રીસ વર્ષમાં હું સિદ્ધ ન કરી શક્યો તે તારો પગ મારા પગ ઉપર પડતા મને પ્રાપ્ત થઈ ગઈ. તે મને આવી તક આપી મારા ઉપર કૃપા કરી છે. કસોટીની વેળાએ ટકી રહે અને સત્ય બતાવે તે જ સાધના સાચી. બાકી બધી સાનુકૂળતા વચ્ચે તો સૌ સારા જ હોય ને. મોટા લોકો સમક્ષ બધા વિનય કરે, પણ નાનાને પ્રેમથી બોલાવી જાણે તે સાચો વિનયી. જંગલમાં સૌ બ્રહ્મચારી, પણ સંસારની વચ્ચે રહીને જેના મનમાં વિકાર ન જાગે તે સાચો બ્રહ્મચારી. પગ પાસે કોઈ પૈસો ન મૂકતું હોય ત્યારે સૌ વૈરાગી, પણ પગ પાસે ધનના ઢગલા થતા હોય અને તેના ઉપર નજર ન નાખતો હોય તે વૈરાગી. માન મળે ત્યારે નમ્ર દેખાવું તો સહેલું, પણ અપમાન ખમી ખાતા જેના દિલમાં કોઈ તરફ તિરસ્કાર ન થાય તે સાચો સંન્યાસી. સંસાર છોડીને હિમાલય ઉપર જઈને વસીએ એટલે સંન્યાસી ન થઈ જવાય, પણ અંતરમાંથી કામનાઓ વિદાય થઈ જાય, જય પરાજય, માન અપમાન, લાભ નુકસાન બધામાં જે સ્થિર રહી શકે, વિચલિત ન થાય તે સંસારમાં હોવા છતાં સંન્યાસી જ છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ.